એ બંગલા તારા પાકા પાયાના, બંગલા તારા પાકા પાયાના, કાચી માટીના ઘર. એટલે આ કાપુ મારો હારો આવવાનું કહેતો તો હજુ આવ્યો નહીં. આ ફાટી પડેલો છે, મરી તો નહીં જો ને? લાય ફોન કરું.
તું સોલા બરસ કી મેં સતરા બરસ કા, તું સોલા બરસ કી મેં સતરા બરસ કા. ફોન આવ્યો?
એટલે જેટલે પોક્યો મરી જાય પછી દૂધ લઈને આવે.
એટલે હા બાપુ આવ્યો, બાપુ નેરે પોકે આવું આવું.
હારા જલ્દી યાર.
એટલે આ નેરે તો પાણી હવે શું કરું હારું? એટલે હા વાત સાચી છે, દીના કાકાના શેડા થઈને જતો રહું. એ પણ એમનું મગજ તો ખરાબ. હા હારું, એ તો વાંધો નહીં, થઈ પડશે, આને એ જ જવું પડશે હવે.
હાસ, માળ માળ કામ પત્યું, ભૂખાઈ લાગી, હવે ઘરે જવા દે મને. એટલે બાજે હોરમો એનું ભત્રીજું આમના કાકા ભત્રીજા ના નહીં પાડી મેં કે ચેટલી વખત અહીંથી ન્યા કરવાનું નહીં. એટલે એ લૂંટના બચ્ચા, તમને લોકો ના નહીં પાડી મેં કે મારા છેડે થઈને નહીં ન્યા કરવાનું અને મારા છેડે પગ નહીં મૂકવાનો.
એ દીના કાકા, એ તો તમારા શેડે હું ચમ નેહર્યો કે અમારા નેરેમ પાણી ભર્યું એટલા નેહર્યો, નકર તમારા કારા મોં જોવાનો અમને શોખ નહીં થતો.
કારા મોવારો અમે તું આજકાલ હું મને કારા મોવારો કહો, ભાગેલા જામફળ જેવું તો તારું મોહ.
હા રહો, બહુ બોલશો નહીં, બોલતા તો મને આવડે. હો બહુ બોલ બોલ ના કરો.
હારું ઉપર ઉપર હવે સાનું માનું એક કાકુ ભત્રીજું પગ ના મેકતા શેડા ઉપર.
વસૂલી નાખો, બોલ બોલ કરે નેહરી.
શું થયું લે, ચમ બફળ બફળ કરો ન કરું?
લે જવા દે ભોળો યાર, પેલા દીના કાકાના એમના ખાલી શેઢે નેરે પાણી હતું, શેઢે નીકળો એમાં નરું બફડ બફડ કરતા હતા. જિંદગી પહેલી વખત નેહરે તો નતું દીના કાકા બોલ બોલ કરતા હતા યાર.
ના ના, એ હોરમાં એવું કહેતો હતો.
બાજુ કાકા એ રે એવું કહેતો હતો કે તમને કાકા ભત્રીજા નહીં નેહારે એટલે મારવાના, એમના શેઢે કે અહીં અમારા શેઢે નહીં નેહારવાનું કે તમને મારશું ન કરીએ.
એટલે એનો બૈરે મારેલો એવું કહેતો હતો, બૈરાનો મારેલો રે.
હા હા, એ રે એવું કહેતો હતો.
એરો એવું કહેતો હતો બૈરાનો મારેલો મારો હારો.
હોવો હોવો. અને બાજુ કાકા મને એવું કીધું કે ભાગી જિલ્લા જામફળ જેવું તારું મોં હકે, એવું મને કીધું એને.
હા એ વાત તો સાચી, ભાગલા જંપજુ તારું મોતો હ તો હવે મારો શરૂ કે જાય રે યારે હારા જોડે.
પણ ત્યાં જઈને કરશું શું આપણે?
મારે બાજવાનું હ, મારે એનું પાણી માપવું હ, એ બહુ ચારા કરા હે ને.
અલ્યા પણ કાકા
એટલે બીઓ બાયલા યાર સારા મારો ના તો તું એકલો જઉં.
એટલે હું એવું નહીં કહેતો, હું બીતો નહીં, પણ દૂધ લાવીનું શું કરવાનું હવે?
થોડી વાર ચારે આવવા દે, આમાં મામલો મેદાને હ, મોરે મોરે મારવાનો હ.
હા બરોબર, હવે એમને લઈ લે, બરોબર ના હો.
લે જલ્દી ધોકો મોકલ્યા હતા, હાથમાં બોલું રહો, આજ એમને પાડી જ દેવાના હ. હેડ.
હાલો.
जीत की हवस नहीं, किसी पे कोई वश नहीं, क्या जिंदगी है ठोकरों।
ના પાડી તો મારા અરદીઓ ના કાકા ભત્રીજા ચેન્નાઈ વરે એકન આવે શેડા પગ નહીં મૂકવાનો કહું તો એકન આઈ ગયા.
એ મામા,
એટલે ભણા બહુ દિવસે આયા યાર, આયા આયા.
જોયું ભત્રીજા, હજુ આપણે અમને કશું કર્યું નહીં તો ધૂળ ચાલતા થઈ ગયા ને આપણે એમને મારશું તો શું હાલત થાય આમની?
હા વાત સાચી છે. તું ચાટતા થઈ ગયા રે તો શું શું હાલત હે એમની? હા કાકા વાત સાચી હો.
લે એ તો હવે પગ લપસી ગયો એટલે તમને કાકા ભત્રીજા ના નહીં પાડી મેં એકન કઈ શેડા પગ નહીં મૂકવાનો.
એટલે પણ મામા શું થયું છે? બાજા મામા એમને બોલ બોલ કરો.
એટલે ભાણા, આ તારો મામો મારા ભત્રીજા જીમને તેમ બોલ્યું કરતો હતો, મેં બોલ્યું કે ભરા મોટો કરો હિના.
એટલે પણ તમને લોકો ના નહીં પાડી અહીં ન્યા કરવાની. જાનવર જેવું શરીર હ, જાનવર જેવું મગજ તો નહીં ને.
લે કાકા અમને સમજાવો, હવે મારું મગજ જાય હ.
માપમાં માપમાં માપમાં.
એ મામા જવા દો, અમે યાર ખેતરમાં નેરા તો તમારા ભાઈ જ છે ને યાર, એમાં શું હતો તમને?
ના ના ભાણા, માપમાં માપમાં એટલે આ લાકડી બાકડી લઈને આયા એટલે મને મારવાના ઈરાદે જાય ને.
આપણા બબાલ ના કરાય, તમારે કાલ ઉઠીને એકબીજાની જરૂર પડે.
મારા આવવાની જરૂર જ નહીં ભાણા.
ના ના કાકા, આપણા અમને અમને આપણી જરૂર નહીં તો આપણે એમની જરૂર નહીં.
હા ગાબા, આપડે એમની સત્તર વાર જરૂર નહીં.
તું બંધ થાય નેના મોએ ચાઇનાની ડુપ્લિકેટ આઈટમ.
બસ લે દીના, બહુ ના બોલતો માં, લા લા લાકડી. લે ભત્રીજા.
લે કાકા વાગી ઉપડો પડી ગયો.
લે તમે બધા બબાલ ના કરજો યાર, કાલ ઉઠીને તમારે એકબીજાની અવસરમાં જરૂર પડે જમીન વેચવાની. હા ના શું કરવાનું? અહીં તમે બબાલ કરે મેર આવતો હશે યાર.
ના ના ભાણા, વચ્ચે ના આવતો તું, અમે અમને બોલાવાના નહીં.
એ ના બોલાવા માંગે તો કઈ નહીં, મારે નહીં બોલવાનું.
અલ્યા બહુ બોલો હો. લે લાલા લાકડી, એક લાકડી પાડી દઉં. આ ઝઘડા કરે એટલે જ બરું નહીં રહેતું આનો.
આ રીલા લાકડી લાકડી ક્યાં તું હોદો?
અલે ભત્રીજા, અલે એ ભાઈ
પણ કરો કરમ મારા કાચા પડ્યા.
લે ભાઈ ઘણે શું થયું લે?
લે શું થયું લે, ચમ બફડતો બફડતો આવો?
આમ કે આમ કે
એ હા ના બે તો બે તો આટલા આ બાજુ બે જવાનું.
જીરો પાંચ અહીં બે હવાનું વાળા નામી. ના ના ના, એ હારા ડોળે.
એટલે બોલ.
યારે હારા જોડે
હા આણો જઈ આણો.
હા એનો એ કરશીન.
એને હારા દો.
થઈ ગયું યાર.
મારા બાજુ હ, જાઓ તડે
મારે બાજવાનું છે,
મારા બાજુ નહીં, મારા
મારા બાજુ
બાજવાનું છે. હા બસ એ તો
કાન નહીં ચડતો મને કાન ચડ્યો.
જો ભાઈ તારા ભત્રીજાને કાર ચડાલ.
બાટલા નતો કર નહીં.
સ્ટાર્ટ.
મારા બાજુ હ, મારી નું પાણી માપવું હ, મારા બાજુનું હ.
લે બાજુ નહીં, બાજવાનું હ. હા બસ
બસ લે દીના, બહુ ના બોલતો માં, લા લા લાકડી.
લાકડી તો લાકડી ક્યાં તું હોદો?
બહુ ના પેલી.
એટલે એમ નહીં.
ઉભો થાય એટલે ફરી.